હરિઓમ શ્રી પરમાત્મને નમઃ. શ્રી કૃષ્ણમ વંદે જગતગુરુ. ગીતા જ્ઞાન ગંગા ચેનલ તરફથી ભારતીય શાકે સંવત ઓગણીસો સુડતાલીસ ચૈત્ર સુદ એકમ ગુડી પડવો તારીખ ત્રીસ ત્રણ બે હજાર પચીસ રવિવાર ના નવા વર્ષના સૌ દર્શક મિત્રોને નૂતન વર્ષાભિનંદન, ખૂબ ખૂબ વધાઈ. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે. આપનું આરોગ્ય, આયુ, ભોગ અને મોક્ષ પ્રાપ્તિમાં આપ અગ્રેસર રહો. મિત્રો, આજનો શ્લોક શ્રી કૃષ્ણ અર્જુન સંવાદ નામે સાતમો અધ્યાય જ્ઞાન વિજ્ઞાન યોગ શ્લોક આઠમો. રસોહમ અપપ્સુ કૌંતેય પ્રભાસ્મિ શશિ સૂર્યયો પ્રણવ સર્વવેદેષુ શબ્દખે પૌરુષમ નૃષુ. હે કુંતીપુત્ર, જળમાં રસ હું છું, ચંદ્ર અને સૂર્યમાં તેજ હું છું, સર્વ વેદોમાં પ્રણવ એટલે કે ઓમકાર હું છું, આકાશમાં શબ્દ અને પુરુષોમાં પુરુષ તત્વ હું છું. મિત્રો, શ્લોકના અર્થની વિસ્તારથી જોઈએ કે પ્રથમ સૃષ્ટિ એટલે જગતની રચનામાં અષ્ટધા પ્રકૃતિ એટલે અપરા જડ પ્રકૃતિ અને પરા પ્રકૃતિ એટલે ચેતન જીવભૂતા પ્રકૃતિનું વર્ણન. પછી ભગવાન તેને ઉત્પત્તિ, પ્રભવ અને પ્રલયનું કારણ તથા સર્વનું ઉપાદાન, નિમિત્ત અને કાર્ય પણ પોતે પ્રભુ જ છે તેવું વર્ણન દોરાના મણકા અને દોરામાંથી પરોવાયેલા દ્રષ્ટાંત દ્વારા મારા સિવાય બીજું કોઈ જ મુખ્ય કારણ છે નહીં તેવું સ્પષ્ટ કહી હવે શ્લોક આઠથી શ્લોક બાર સુધી એટલે કે પાંચ શ્લોક પોતાની મુખ્ય મુખ્ય વિભૂતિ ગણાવશે. કારણ કે આગળ દસમો અધ્યાય વિભૂતિ યોગ નામે આવે છે, તેમાં વિસ્તારથી વર્ણન કરશે. તો દરેક મને પ્રત્યક્ષ જોવો તેવું ભગવાન અર્જુનને કહે છે કે આવો આપણે પણ ભગવાનના શ્રીમુખથી નીકળેલી વાણીનું પૂરી શ્રદ્ધા, ભક્તિ અને અડગ વિશ્વાસ અને સંપૂર્ણ શરણાગતિથી શ્રવણ કરી આપણા જીવનમાં આચરણ કરી મનુષ્ય જીવન ધન્ય કરીએ. જે પણ કાર્ય દેખાય છે તેના મૂળમાં પરમાત્મા જ છે. આ જ્ઞાનને દૃઢ કરાવવા માટે હવે ભગવાન વિશેષ વિશેષ વસ્તુમાં પોતાનું ઐશ્વર્ય દેખાડશે. જેવી રીતે સાધારણ દ્રષ્ટિથી લોકોને રૂપિયાને જ સર્વશ્રેષ્ઠ માની રાખ્યા છે, તો રૂપિયા પેદા કરવા માટે અને તેનો સંગ્રહ કરવામાં જ લોભી માણસને સ્વાભાવિક રુચિ થાય. તેવી જ રીતે જોવા, સાંભળવા, માનવા, સમજવામાં જે કંઈ પણ જગત આવે છે તેનું કારણ ભગવાન જ છે. આજ અધ્યાયનો સાતમો અને છઠ્ઠો શ્લોક. ભગવાન સિવાય તેની કોઈ સ્વતંત્ર સત્તા છે જ નહીં તેવું માનવાથી ભગવાનમાં સ્વાભાવિક રુચિ થઈ જાય, પછી સ્વાભાવિક જ એનું ભજન થાય. આ જ વાત દસમા અધ્યાયના આઠમા શ્લોકમાં કહી છે કે હું જ સઘળાનું કારણ છું, મારાથી જ સંસારની ઉત્પત્તિ થાય છે, તેવું સમજી બુદ્ધિમાન મનુષ્ય મારું ભજન કરે છે. તેવી જ રીતે અઢારમા અધ્યાયના છેતાલીસમા શ્લોકમાં પણ કહ્યું છે કે જે પરમાત્માથી સકળ જગતની પ્રવૃત્તિ થાય છે અને જેનાથી સકળ સંસાર વ્યાપ્ત છે તે પરમાત્મા પોતાનો કાર્ય દ્વારા પૂજન કરીને મનુષ્ય સિદ્ધિને પ્રાપ્ત કરી લેશે. આ સિદ્ધાંતને બતાવવા માટે આ વિષય અહીં આવ્યો છે કે રસોહમ પપ્સુ કૌંતેય, કે હે કુંતી નંદન, જળમાં રસ હું છું, એટલે કે જળમાં રસ તન્માત્રાથી પેદા થાય છે. મિત્રો, પૃથ્વી, જળ, તેજ, વાયુ અને આકાશ આ જે પંચ મહાભૂત છે તેની વિશેષ તન્માત્રાઓ છે જેને આપણે વિષય કહીએ છીએ ગંધ, રસ, રૂપ, સ્પર્શ અને શબ્દ. આને પંચતન માત્રા કહેવાય છે. અને પંચતન માત્રા ઇન્દ્રિયો અને અંતકરણનો વિષય નથી, કેવળ શાસ્ત્રોથી જ આપણે સાંભળીને માનવામાં આવે છે. કારણ કે પંચભૂતોના કાર્યમાં આ વિષય ના જોડાય, ગંધ, સ્પર્શ, રૂપ, રસ અને શબ્દ, તો ઇન્દ્રિયો અને અંતકરણનો વિષય બની જાય છે. આ સ્પર્શ કરવાનો, જાણવાનો કે સાંભળવાનો વિષય નથી. એટલે કે જળ રસ તન્માત્રાથી પેદા થાય છે, રસ તન્માત્રામાં જ રહે છે અને રસ તન્માત્રામાં જ લીન થાય છે. એટલે કે જળમાંથી જો રસ કાઢી લેવામાં આવે તો જળ તત્વ રહે જ નહીં. આથી રસ રૂપે જ હું જળ રૂપે રસ છું. પ્રભાસ્મસી શશી સૂર્ય, એટલે કે ચંદ્રમા અને સૂર્ય પ્રકાશ કરવાની એક વિલક્ષણ શક્તિ જેને પ્રભા કહે છે તે રૂપ તન્માત્રા છે અને તે રૂપ તન્માત્રામાં જ લીન થઈ જાય છે. જો ચંદ્રમા અને સૂર્યમાં સૂર્યમાંથી પ્રભા એટલે કે તેજ કાઢી નાખવામાં આવે તો તે નિસ્તેજ થઈ જાય. તો ભગવાનનું કહેવાનું તાત્પર્ય એ છે કે કેવળ જે સૂર્ય અને ચંદ્રમાં પ્રભા રૂપે પ્રગટ થાય છે તે પ્રભા હું છું. પ્રણવ સર્વ વેદેશુ, સર્વ વેદોમાં પ્રણવ એટલે કે ઓમકાર મારું સ્વરૂપ છે. કારણ કે સૌથી પહેલા પ્રણવ એટલે કે ઓમકાર પ્રગટ થયો. પ્રણવથી ત્રિપદા ગાયત્રી અને ત્રિપદા ગાયત્રીથી વેદયત્રી પ્રગટ થયા. એટલા માટે વેદોમાં સાર પ્રણવ જ રહ્યો છે. જો વેદોમાંથી પ્રણવ જ કાઢી લેવામાં આવે તો વેદ વેદ રૂપે નહીં રહે. એટલા જ માટે પ્રણવ જ વેદ અને ગાયત્રી રૂપે પ્રગટ થઈ રહ્યો છે. તે પ્રણવ હું જ છું, ભગવાન આવું કહે છે. શબ્દ ખે, તે દરેક જગ્યાએ જે પોલાણ દેખાય છે, જે આકાશ તત્વ છે, અને આકાશ એ શબ્દ તન્માત્રાથી પેદા થાય છે અને સમ શબ્દ તન્માત્રામાં જ રહે છે અને અંતે શબ્દ તન્માત્રામાં જ લીન થઈ જાય છે. આથી ભગવાન શબ્દ તન્માત્રા આકાશ રૂપે પ્રગટ થઈ, આકાશ શબ્દ તન્માત્રા વિના આકાશ કંઈ છે જ નહીં. એટલા માટે હું શબ્દ હું છું એવું ભગવાન કહે છે. અને પુરુષોમાં પુરુષમ નૃષુ, કે મનુષ્યોમાં જે સાર વસ્તુ, જે પુરુષાર્થ કહેવાય છે, તે જ મારું સ્વરૂપ છે. વાસ્તવમાં નિત્ય પ્રાપ્ત પરમાત્મા તત્વનો અનુભવ કરવો એ જ મનુષ્ય જીવનનો અસલ પુરુષાર્થ છે. પરંતુ મનુષ્યોએ અપ્રાપ્યને પ્રાપ્ત કરવામાં જ પોતાનો પુરુષાર્થ માની લીધો છે, કારણ કે સંસાર અપ્રાપ્ય છે, કદી પ્રાપ્ત થવાનો નથી અને જે થોડું ઘણું પણ પ્રાપ્ત થશે એ વહેલું મોડું અપ્રાપ્ય થઈ જવાનું છે, એટલે એના માટે પુરુષાર્થ કરવો બેકાર છે. જેમ નિર્ધન આદમી ધનની પ્રાપ્તિમાં પુરુષાર્થ માને છે, અભણ આદમી ભણી લેવામાં પુરુષાર્થ માને છે, અપ્રસિદ્ધ આદમી પોતાનું નામ વિખ્યાત કરી કીર્તિ મેળવવામાં પુરુષાર્થ માને છે, વગેરે વગેરે. તો નિષ્કર્ષ એ નીકળ્યો કે જે અત્યારે નથી અને તેની પ્રાપ્તિમાં મનુષ્ય પોતાનો પુરુષાર્થ માને છે, પરંતુ આ પુરુષાર્થ વાસ્તવમાં પુરુષાર્થ નથી, કારણ કે જે પહેલાં નહોતું હાલ પ્રાપ્ત થઈ રહ્યું છે અથવા થશે તો ભવિષ્યમાં છૂટી જવાનું. તો આવા પદાર્થોને પ્રાપ્ત કરવા એ પુરુષાર્થ નથી. ભગવાન પહેલાં પણ મોજૂદ હતા, અત્યારે પણ મોજૂદ છે અને ભવિષ્યમાં પણ, એટલે કે આગળ પણ સદા મોજૂદ રહેશે, કેમ કે એમનો કદી અભાવ નથી હોતો. એટલા માટે જ પરમાત્માને ઉત્સાહપૂર્વક પ્રાપ્ત કરવાનો જે પ્રયત્ન કરે છે તે જ વાસ્તવમાં પુરુષાર્થ છે અને તેની પ્રાપ્તિ કરવામાં જ મનુષ્યને મનુષ્ય તત્વ છે, તેના વિના મનુષ્ય કંઈ પણ નથી, નિરર્થક છે. આટલા માટે ભગવાન કહે છે કે પૌરુષમાં મેં નૃષુ એટલે પુરુષાર્થ. હવે મિત્રો, દરેક શબ્દ વિસ્તારથી દ્રષ્ટાંતથી જોઈએ કે જળમાં રસ હું શું, એ રસ પરમાત્માનો છે. દાખલા તરીકે બે પરસ્પર મિત્રો મળ્યા, એકનો હાથ બીજાના હાથમાં આવ્યો, ઘણો આનંદ થયો, ઘણો રસ મળ્યો. જો હવે આપ મિત્રનો હાથનો લેબોરેટરીમાં ટેસ્ટ કરાવો, તપાસ કરાવો તો ચામડી, માંસ, રક્ત, હાડકાં સિવાય બીજું કશું નહીં મળે. છતાં મિત્રનો હાથ પોતાના હાથમાં આવ્યો ત્યારે રસ આવ્યો. આથી કહેવું પડે છે કે રસ અંદર હોય છે, બહાર નહીં. વાસ્તવમાં જે રસ છે એ ઇન્દ્રિયોનો વિષય નથી. એ રસને ભગવાન કહે છે કે રસ હું છું. તો જળમાં રસ આવ્યો ક્યાંથી, કેવી રીતે આવ્યો? તો એ રસ પરમાત્મામાંથી જ આવ્યો. રસ ક્યારે આવે છે? જ્યારે આપણી અંદર રસ હોય ત્યારે જ. જો કોઈની જીભનો રોગ થયો હોય તો તેની જીભ ઉપર રસગુલ્લા કે મીઠાઈ ખવડાવવામાં આવે તો રસ નહીં આવે, તેને સ્વાદ નહીં આવે. જ્યારે પોતાની રસથી રસીલી હોય જીભ ત્યારે જ રસ આવે છે. તો જળમાં છુપાયેલ અત્યંત સૂક્ષ્મ રસના એટલે રસના પ્રભાવને કારણે જ રસ આવે છે. આથી ભગવાન કહે છે કે જળમાં રસ હું છું.
સૂર્ય અને ચંદ્રમાં તેજ હું છું એવું કહેવાનું તાત્પર્ય, આંખોથી આપણને પ્રકાશ દેખાય છે, વાસ્તવમાં આપણે પ્રકાશને નથી જોતા, પરંતુ પ્રકાશ જે વસ્તુ પર પડે છે એ વસ્તુઓ આપણે જોઈએ છીએ અને પ્રકાશ વસ્તુઓ પર પડે છે અને રૂપાંતરિત થઈ તે રૂપાંતર આપણને દેખાય છે. વાસ્તવમાં પ્રકાશ નથી દેખાતો. તો સૂર્ય અને ચંદ્રનો જે વાસ્તવિક પ્રકાશ છે એ જ તમારો અને મારો વાસ્તવિક પ્રકાશ છે. શ્રી કૃષ્ણ આ જ પ્રકાશ તરફ સંકેત કરતા કહે છે કે સૂર્ય અને ચંદ્રમાં તેજ હું છું. પછી આગળ કે પ્રણવ સર્વ વેદેશુ, કે બધા જ વેદોમાં ઓમકાર હું છું. તો વેદનો કોઈ અંત નથી. વેદ એટલે જ્ઞાન, જ્ઞાનનો કોઈ જ અંત હોતો નથી અને જેનો અંત આવી જાય તે જ્ઞાન નથી હોતું. વેદની ચાર સંહિતાઓ છે, અગિયાર એકવી કે એક હજાર સત્યાવીસ ઉપનિષદો છે. આ બધા જ ઉપનિષદોનો સાર કઠવલ્લીમાં આવે છે અને બધી જ કઠવલ્લીનો સાર બીજ રૂપે ઓમકારમાં છે. ઓમકાર અકાર, ઉકાર, મકાર અને અર્ધ તન્માત્રા મળીને ઓમકાર બને છે. કોઈ પણ વ્યંજન અવિના બોલી શકાતું નથી અને અ કારણ સૃષ્ટિનો એટલે કે સ્થૂળ સૃષ્ટિનો, ઉકાર તેજસ એટલે સૂક્ષ્મ સૃષ્ટિનો અને મકાર એટલે પ્રાજ્ઞ એટલે કારણ જગતનો, અને ઓમકારની જે અર્ધ તન્માત્રા છે એ ચેતનનો ગોતક છે. તો અત્યારે કોઈ પણ શાસ્ત્રનો કોઈ પણ મંત્ર લઈ લો જેમાં ઓમકારનો ઉપયોગ કરવામાં ન આવ્યો હોય તો તે બીજ મંત્ર ગણાતો નથી હોતો, કારણ કે ઓમકાર એ બધાનું બીજ છે, બધાનું મૂળ મૂળ છે. નવજાત શિશુ જ્યારે જન્મે છે ત્યારે એ રડે છે ઉવા ઉવા ઉવા, આમાં પણ ઓમકારનો જ ધ્વનિ છે. દર્દી જ્યારે પથારીમાં કણસે છે ત્યારે ઉહ ઉહ અવાજ આવે છે, તે પણ ઓમકાર સિદ્ધ થાય છે. તો તમારો જે ચૈતન્ય આત્મા છે તેનો વાસ્તવિક ધ્વનિ ઓમકાર છે. વૈખરી દ્વારા ઓમકારનું ઉચ્ચારણ કરતા કરતા મધ્યમામાં પહોંચી જાઓ, મધ્યમામાંથી પશ્યંતીમાં અને પશ્યંતીમાંથી પરાવાણીમાં પહોંચી જાઓ તો અત્યંત સૂક્ષ્મ અવસ્થાને પરમ મૌનને ઉપલબ્ધ થઈ શકો છો. અને એ પરમ મૌનની જે અવસ્થા છે એ અવસ્થા પ્રાપ્ત કરનાર વ્યક્તિ આગળ આ લોક તો શું પણ ત્રિલોકીનું સામ્રાજ્ય પણ તુચ્છ થઈ જાય છે. ભગવાન શંકરે ભૈરવ વિજ્ઞાનમાં કહ્યું છે કે હે ઉમા, આ ઓમને જે જાણી લેશે તે મને જ જાણી લેશે, આ ઓમને જે સમજી લેશે તે મને જ સમજી લેશે અને આ ઓમને જે પામી લેશે તે મને જ પામી લેશે. ભગવાન આગળ કહે છે કે શબ્દ ખે અથવા આકાશમાં શબ્દ હું છું. તો શબ્દમાં ઘણી શક્તિ છે, શબ્દ નાશ થતો નથી. આપણે અહીં જે શબ્દ બોલીએ છીએ તે હજારો માઇલ દૂર સાંભળી શકાય છે યંત્રો દ્વારા. આ શબ્દનો કદી નાશ થતો નથી. વાણી દ્વારા નીકળેલા શબ્દો નષ્ટ નથી થતા, પરંતુ આકાશમાં ગુંજ્યા કરે છે. આથી ભગવાન શબ્દને જે આકાશમાં જે શબ્દ છે તેને હું છે એમ કહે છે. અને પૌરુષમાં નૃષુ ભગવાન કહે છે કે પુરુષોમાં હું પુરુષત્વ હું છું. એટલે કે પુરુષ કોણ છે? જે પુરુષાર્થ કરે તે પુરુષ. પુરુષાર્થ એટલે શું? પુરુષસ્ય અર્થ હતી પુરુષાર્થ, કે જે પરબ્રહ્મ પરમાત્મા પુરુષ છે તેને પામવા માટેનો જે પ્રયત્ન કરે તેને પુરુષાર્થ કહે છે. અને ભગવાન કહે છે કે એવા પુરુષાર્થ કરનારા પુરુષોમાં હું પુરુષત્વ છું. પુરુષ એ છે કે જે પુરુષાર્થ કરીને વાસ્તવિક સત્યને યથાર્થ સમજી લે, જે સદાય મોજૂદ છે, જેને પામ્યા પછી બીજું કશું જ પામવાનું રહેતું નથી, જેને જાણ્યા પછી બીજું કશું જ જાણવાનું રહેતું નથી, અને જેમાં સ્થિત થઈ ગયા પછી મોટા મોટા દુઃખો પણ તમને વિચલિત નહીં કરી શકે એવા તત્વને પામવું એ જ વાસ્તવિક પુરુષાર્થ છે. લોકો સમજે છે કે જેની પાસે ધન નથી તેમના માટે ધન પ્રાપ્ત કરવું પુરુષાર્થ છે, જેની પાસે શિક્ષણ નથી તેની પાસે બાહ્ય શિક્ષણ મેળવવું પુરુષાર્થ છે, જેમની પાસે યશ નથી તેમને યશ મેળવવો પુરુષાર્થ છે, જેમની પાસે કાર, ગાડી, બંગલા નથી તેમના માટે એ પુરુષાર્થ માની લેવામાં આવે છે. પરંતુ જગતની ચીજો કંઈ પહેલાં નહોતી, હાલ થોડી વાર માટે રહેશે અને ભવિષ્યમાં પણ નહીં રહે, તો આ નશ્વર ચીજો પાછળ પુરુષાર્થ કરવો એ મૂર્ખામી છે. આવા લોકોને શાસ્ત્રીય ભાષામાં અજ્ઞાની કહેવાય છે, જે શાશ્વત તત્વને, અવિનાશી તત્વને, જે સ્વસ્વરૂપને જાણવા તત્પર છે એવા પુરુષને પુરુષ કહે છે. અને એવા પુરુષ ભગવાન પુરુષત્વ હું છું એવું કહે છે. તો મિત્રો, ભગવાન અહીં પોતાની ખાસ ખાસ વિભૂતિઓ, ઐશ્વર્ય દર્શાવીને એ કહેવા માગે છે કે હું બધામાં જ છું, તમે ખાસ ખાસમાં જોઈને પણ તમે મારા સુધી પહોંચી શકો. જેમ માતા પિતા બાળકને એ શિક્ષણ આપે છે કે ભાઈ વડીલોને નમવું જોઈએ, તો વડીલોને નમતા નમતા બહારના કોઈ આદરણીય વ્યક્તિ આવે તો પણ એમને નમાડે છે. આમ કરતો કરતો તમે નમસ્કારનું મૂલ્ય સમજી શકો છો. જેમ એકડો ભણતા ભણતા એકથી દસ સુધી ભણતા ભણતા તમે કરોડોની સંખ્યા ભણી શકો છો. આમ રસ પાડવા માટે ટૂંકા દ્રષ્ટાંતો, ટૂંકી લાલચો આપી, ટૂંકું સમજાવીને પછી વિસ્તૃતમાં તમને લઈ જવામાં આવે છે. એવી રીતે ખંડ ખંડના દર્શન કરતા કરતા ભગવાન અખંડમાં તમને લઈ જવા માગે છે. એક એકમાં દર્શન કરતા કરતા સર્વ વાસુદેવમ ઇતિમાં લઈ જવા માગે છે. તો આપણે સૌ એ ભગવાનના પ્રયાસને દિલો સાથ કરીએ એવી શુભેચ્છા સાથે આવતીકાલે ફરી મળીશું. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે.